તો હવે કોઈ દિવસ આવું નહીં થાય. કરી કોઈ દિવસ?
કોઈ દી નહીં કરું ભાઈ.
આ પાછળ છે નહીં કે બધાયને આનું મોઢું જોઈ લીજો બધાય.
ભાઈ ભૂલ હવે
કોઈ દી ક્યાંય દેખાય એટલે કીજો.
કોઈ દી નહીં કરું ભાઈ.
માડીની બંગડીઓ અને એના પાકીટમાંથી પૈસા અને પાકીટ ખાલી બહાર કરીને ભાગી ગયો.
કરે લૂંટું. 80 વર્ષની માડીને લૂંટ કરીને વયો ગયો. ગુસ્સા હાથ માંગ માફી. હું કર્યું તું કે બધાયને?
માફી માંગી ચોરી કરી હતી.
હું ચોરી કે લૂંટ?
લૂંટ નહીં, ચોરી કરી હતી.
હવે કરી કોઈ દિવસ?
ના ના, નહીં, હવે નહીં કરી.
આ બધાય માફી માંગી.
માફી માફી કરું.
ભરતો ભર આમ. ભર.
ભાઈ આમ ગોળ બધીને ગોળ.
ભરાતું નથી.
આખો ભાઈ.
ભરાતું.
હવે નહીં કરું, હવે નહીં કરું, હવે નહીં કરું, માફ કરો, હવે નહીં કરું.
પોરબંદરના કીર્તિમંદિર પોલીસ દ્વારા વધુ એક આરોપીનો આજે વરઘોડો કાઢવામાં આવે છે. 90 વર્ષના વૃદ્ધા પાસેથી રોકડ રૂપિયા અને ચાંદીના કડાની આરોપી દ્વારા લૂંટ ચલાવવામાં આવે છે. આ કેસમાં કીર્તિમંદિર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને આજે આરોપીનો વરઘોડો કાઢવામાં આવે છે. પોરબંદરના કીર્તિમંદિર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અમીનાબેન રાનિયા નામના જે 90 વર્ષીય વૃદ્ધા છે તેમને મોહમ્મદ ઉર્ફે મામદો નાસિર સામતદાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદમાં વૃદ્ધાએ એવું જણાવ્યું હતું કે આ આરોપી છે મોહમ્મદ, તે એવું કહે છે કે હાજી સાહેબ તમને કરિયાણું લઈ આપશે, તેમ કહી આ વૃદ્ધાને જૂની કમ્પાઉન્ડમાં આ આરોપી મોહમ્મદ લઈ આવે છે. ત્યારબાદ ફરિયાદમાં જણાવ્યા મુજબ ત્યાં ઓટલા ઉપર બેસાડવામાં આવે છે. ત્યારબાદ આરોપી મોહમ્મદ વૃદ્ધાને એવું કહે છે કે તમારી પાસે ગાંજો છે, તમે ગાંજો વેચો છો, તેમ કહી 90 વર્ષીય વૃદ્ધાનો બટવો ઝૂંટવામાં આવે છે. તેમાં રોકડ રૂપિયા છે તે લઈ લેવામાં આવે છે. બંને હાથમાં રહેલા ચાંદીના કડા પણ ઝૂંટવી લેવામાં આવે છે. આ રીતે રોકડ રૂપિયા અને સાથે ચાંદીના કડાની લૂંટ ચલાવવામાં આવે છે. આ કેસમાં ફરિયાદી છે અમીનાબેન રાણીયા, તેમની ફરિયાદ કીર્તિમંદિર પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવે છે. પોલીસ ફરિયાદના આધારે આરોપી મોહમ્મદની ધરપકડ કરે છે અને આજે કીર્તિમંદિર પોલીસ સ્ટેશન મથક ખાતેથી આરોપી મોહમ્મદનો વરઘોડો નીકળે છે. શહેરની મુખ્ય બજારમાંથી આરોપીને ચલાવવામાં આવે છે. જૂની કોર્ટ કમ્પાઉન્ડમાં લઈ આવવામાં આવે છે અને આરોપીનું રિકન્સ્ટ્રક્શન થાય છે અને જાહેરમાં લોકો સમક્ષ આવું બીજી વાર નહીં કરે તેવી માફી પણ માંગે છે. પોરબંદર શહેરી વિસ્તારમાં પોલીસ કડક કામગીરી કરી રહી છે. પોલીસનો ખોફ ગુનેગારોમાં રહે તે માટે આરોપીના સરઘસ વરઘોડા પણ નીકળી રહ્યા છે. આજે આરોપીનો વરઘોડો શહેરના મુખ્ય બજારમાંથી નીકળતા અનેક લોકોએ આ નિહાળ્યો પણ હતો અને ગુનેગારોમાં આ દ્રશ્યો જોઈ ક્યાંક ખોફ પણ જોવા મળી રહ્યો છે. Bureau report, Porbandar Khabar.